અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીના રોજ યોજનાર છે, ત્યારે દેશભરમાં રામ ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા સહભાગી બનવા માટે સુરતથી બે યુવકો જેગુઆર લઈને નીકળ્યા છે. જેગુઆરને ખાસ ભગવા રંગે રંગવામાં આવી છે. કારથી 1400 કિલોમીટરનું અંતર કાપીને ભગવાનના દર્શન કરશે. કાર પર ભગવાન શ્રી રામની સાથે રામ મંદિરની પ્રતિકૃતિ બનાવી છે. ટેક્સટાઇલ વેપારી સિદ્ધાર્થ દોશી અને મૌલિક જાની સુરતથી અયોધ્યા 1 કરોડની કાર લઈને નીકળ્યા છે. સુરતથી અયોધ્યાનું 1400 કિલોમીટરનું અંતર કાપીને 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા પહોંચશે. રસ્તામાં આવતા મંદિરો, આશ્રમોમાં ભગવાન રામ પ્રતિષ્ઠાના મહોત્સવની ઉજવણી પણ કરશે. આ અભિયાનની શરૂઆત સુરતમાં રહેતા અને ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા સિદ્ધાર્થ દોશીએ કરી છે. આ યાત્રામાં લક્ઝુરિયસ જેગ્યુઆર કારને રામ ભક્તિના રંગે રંગી દેવામાં આવી છે, જેને કારણે આખી કાર દેખાવમાં જ બદલાઈ ગઈ છે. આ ખાસ તૈયાર કરવામાં આવેલી કાર સુરતથી લઈને અયોધ્યા સુધી લોકોને હર ઘર રામ અભિયાન જોડાવાનું કામ કરશે.
મારું નામ સિદ્ધાર્થ દોશી છે, સુરતનો રહેવાસી છું. આજે માનનીય જે વડાપ્રધાન શ્રીજીએ શ્રી ભારત ગૌરવ જેવા વિષયો પર મેં G20 છે, 75 આઝાદી અમૃત મહોત્સવ છે, ચંદ્રયાન 3 છે, અનેક વિષયો પર ગાડી યાત્રા કરી છે અને યાત્રા કરું છું. તો આજે જે રામ મહોત્સવ 22 જાન્યુઆરી જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, આખા વૈશ્વિક વિશ્વની અંદર માહોલ ખુશીનો માહોલ મનાઈ રહ્યો છે. એ હિસાબથી હું પણ એક ખુશીનો માહોલ મનાવું છું આજે. અને આજે હું સુરતથી અયોધ્યા જઈશ. 22 તારીખે અમે લોકો યજ્ઞમાં બેસશું અને યજ્ઞમાં રામભદ્રાચાર્યના આશીર્વાદ લઈશું અને ત્યાં ખુશીનો માહોલ મનાવશું. જી, અમારી કારને આપ જોઈ શકો છો કે મંદિર જે શ્લોક છે, રામો વિઘ્ન હવનમ ધર્મ શ્લોક લખેલા, જય જય રામના નારા લખેલા છે અને એ ટાઈપનું બધું લખેલું છે અને એ ટાઈપના નારાઓ લખેલા છે. અને અમે સુરતથી અયોધ્યા અનેક મહાનુભાવ, અનેક સંતશ્રીના આશીર્વાદ લઈ અને અયોધ્યા પહોંચવાના છીએ. અમે બહુ જ ખુશીમાં છીએ. હું તો એકલો નથી, પણ આખું વિશ્વ ખુશી મનાવી રહ્યું છે. જે વિદેશની અંદર અમેરિકા અને જે બીજા દેશો પણ છે, અનેક દેશોમાં ખુશી મનાઈ રહી છે, તો આપણા દેશની અંદર પણ એવી ખુશીનો માહોલ છે અત્યારે.